આ તરફ પાટણમાં વેરો ભરવાને લઈને લોકોને હાલાકી થઈ રહી છે. પાટણ પાલિકામાં વેરાની કામગીરી ઠપ થતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. જીયુડીએમએ ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ ન કરતા હાલ તો કામગીરી ઠપ થઈ છે. પાટણના લોકોને વેરો ભરવા માટે અત્યારે ધક્કા ખાવા પડી રહ્યા છે. સવારથી જ વેરા શાખામાં લાઈનો લાગી છે અને એવામાં જીયુડીએમએ ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ ન થતા વેરો ભરવાની કામગીરી ઠપ થતી જોવા મળી રહી છે.
એટલે બંધ છે કે ત્રેવીસ ચોવીસનો ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા અત્યારે રાજ્ય સરકાર દ્વારા, જીયુડીએમ દ્વારા ઈનગરમાં ચાલુ છે પ્રક્રિયા, એટલે એ ડેટા જનરેટ પ્રક્રિયા પૂર્ણ નથી થયેલી અને એમને અમારે ટેલિફોનિક સૂચના મુજબ એમને કહ્યું છે કે કલાક બે કલાકની અંદર લગભગ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. જો પૂર્ણ થઈ જશે તો અમે આ ટેક્સ લેવાનું તરત જ ચાલુ કરી દઈશું. આમાં શું હોય કે દર વર્ષે ડેટા જનરેટ પ્રક્રિયા નવા વર્ષમાં ડેટા ચડાવવાનો જ હોય છે. એમાં રાજ્યની તમામ નગરપાલિકાઓનો ડેટા એકસાથે ચડાવવાનો હોય છે, એટલે દરેકની ગાઈડલાઇન પ્રમાણે કોઈને સાત તારીખે ડેટા જનરેટ થાય, કોઈનો અગિયાર તારીખે થાય, કોઈનો બાર તારીખે થાય, એમ અલગ અલગ ડેટા જનરેશનની પ્રક્રિયા થતી હોય છે ત્યાં દ્વારા. કેમ કે બધી જ નગરપાલિકાઓનો ડેટા ત્રેવીસ ચોવીસનો ડેટા જનરેટ કરીને ચોવીસ પચીસમાં અપડેટ કરવામાં આવે છે. ડેટા જનરેટ ના થાય જનરેટ ના થાય ત્યાં સુધી કોઈપણનો ટેક્સ દેખાય જ નહીં ને ટેક્સ લઈ શકાય નહીં.